આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે Thyroxine એક હોર્મોન છે જેનું બંધારણ નીચે મુજબ. થાયરોક્સિનમાં આયોડિનની takavari કેટલી થશે? સૌથી નજીકના પૂર્ણાંકમાં આન્સર લખવાનો છે અને અહીંયા આપણને કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને આયોડિનના મોલર દળ છે એ આપેલા છે બાર, એક, સોળ, ચૌદ અને એકસો સત્યાવીસ ગ્રામ પ્રતિ મોલમાં. તો જોઈએ આપણે સંયોજનમાં આયોડિન કેટલા છે. તો આયોડિન એક, બે, ત્રણ, ચાર, ચાર આયોડિન પરમાણુ છે. તો અહીંયા આપણે આયોડિન લખશું. આયોડિન પરમાણુની સંખ્યા કેટલી છે? ચાર અને પરમાણુ ભાર એકસો સત્યાવીસ, તો આયોડિનનું દળ થશે પાંચસો ને આઠ ગ્રામ. હવે કાર્બનની વાત કરીએ તો કાર્બન કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને કાર્બોક્સિલિક એસિડનો કાર્બન પંદર. તો કાર્બનની સંખ્યા અહીંયા છે પંદર અને એકનું દળ છે બાર, તો કાર્બનનું દળ થશે એકસો ને એંસી ગ્રામ. જો આપણે હાઇડ્રોજનની વાત કરીએ તો એક હાઇડ્રોજન અહીંયા છે, બરાબર, પછી એક હાઇડ્રોજન બે, આ ત્રીજો, ત્રણ, ચાર, અહીંયા હશે પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. અગિયાર હાઇડ્રોજન હશે. હાઇડ્રોજનની સંખ્યા છે અગિયાર અને એનું પરમાણુ ભાર એક, તો એનું દળ આવશે અગિયાર. અને બાકી બચ્યા નાઇટ્રોજન. તો નાઇટ્રોજનની સંખ્યા ગણીએ તો નાઇટ્રોજનના પરમાણુ આપણને અહીંયા એક જ દેખાય છે, તો નાઇટ્રોજનનું દળ હશે ચૌદ. તો આપણને બધા જ પરમાણુના છે એ દળ ઇન્ડિવિજ્યુઅલી પણ મળી ગયા છે, તો ચૌદ ગુણ્યા એક આવશે એટલે કે ચૌદ. બધાનો આપણે સરવાળો કરશું તો આપણને થાયરોક્સિનનો અણુભાર મળશે, જે મળશે સાતસો ને સત્યોતેર ગ્રામ પ્રતિ મોલ. અને કાર્બનની takavari પૂછી હોય, સોરી આયોડિનની takavari, તો આયોડિનની takavari કેટલી થશે? આયોડિનનું દળ છેદમાં કુલ દળ ગુણ્યા સો. આયોડિનનું દળ પાંચસો ને આઠ છે, છેદમાં સાતસો સત્યોતેર ગુણ્યા સો. ઓકે, તો આન્સર આવે છે sixty five point thirty eight અને નજીકના પૂર્ણાંકમાં એને આપણે લઈશું સિક્સટી ફાઇવ પર્સન્ટ. ઓકે, તો આપણો આન્સર છે sixty five. Thank you.